સ્વામી બાપાના સિંહાસનને 382 કિલોથી વધુ કેરીઓ દ્વારા શણગાર અને ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. આમ્રોત્સવ દર્શનનો લાભ અનેક હરિભક્તોએ લઈને ધન્યતા અનુભવી હતી. આ અવસરે પૂજનીય સંતોએ શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનું પૂજન અર્ચન, મહિમાગાન સહ લાઈવ સ્તુતિ વંદના, કેક કટિંગ સેરેમની, અર્પણ વિધિ, પૂજનીય સંતોની શબ્દ પુષ્પાંજલિ, આરતીઓ, ભક્તિ સંધ્યા વગેરે અનેકવિધ આધ્યાત્મિક કાર્યક્રમો સુસંપન્ન કર્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સનાતન વૈદિક ધર્મમાં ઉદારતાના પાઠ શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાસેથી મેળવ્યા છે. તેઓનું પાવનકારી સાનિધ્ય, સત્સંગ અને પ્રસંગોથી અસંખ્ય મુમુક્ષુઓના જીવતરને સાર્થક બનાવવાના યજ્ઞમાં સક્રિય રહે છે. તેઓ શ્રીમાં પ્રભુ ભક્તિ, ગુરુભક્તિ અને રાષ્ટ્રભક્તિનો સમન્વય છે. તેમજ સેવા, સમર્પણ અને સહજતા અને સરળતાનો સંગમ દીપી ઉઠે છે. તેથી એવી તેઓ શ્રીની લોકોત્તર પ્રતિભા છે. આ દિવ્ય અણમોલ અવસરનો લાહવો દેશ વિદેશના હરિભક્તોએ હર્ષોલ્લાસભેર લીધો હતો.
GUJARAT ના મહાનગર મેગાસિટી એવા AHEMEDAVAD શહેરમાં આવેલું ન્યુ રાણીપ, કે જ્યાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર છે અને એ મંદિરમાં આજે શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશીય ગુરુ પરંપરાના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો 82મો પ્રાગટ્યોત્સવ સદભાવ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અને ભગવાનના ગર્ભગૃહમાં, મંદિરમાં, સિંહાસનમાં આજે કલિકલ્પવૃક્ષ કહેતા કેરી આમ્રફળ એનો આમ્રોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મહાનાયક જે અમિતાભ બચ્ચન કહે કચ્છ નહીં દેખા કુછ નહીં દેખા, એ રીતે કેસર કેરી કચ્છમાંથી લાવવામાં આવી હતી. એમાં કહે છે કે કચ્છ કેસર નહીં ખાયા તો કુછ નહીં ખાયા. તો આજે પણ 382 કિલો, એટલે કે સદભાવ પર્વ 82મો જ્યારે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજનો ઉજવી રહ્યા છે ત્યારે 382 કિલો કેરીનો મનોરથ અહીંયા પૂજનીય સંતો અને હરિભક્તોએ સાથે મળી અને એક આમ્રવાટિકાનું આયોજન કરી અને ભગવાનની સમક્ષ એ મનોરથ યોજ્યો હતો. પૂજનીય સંતોએ પણ પોતાના મધુર કંઠે કીર્તનોનો આસ્વાદ હરિભક્તોને મનાવ્યો હતો અને બહુ મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળી અને સદભાવ પર્વ ઉજવ્યો હતો. પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મણિનગર અને બાવળાથી પૂજનીય સંતો પણ પધાર્યા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી બાપા.